નમસ્કાર દોસ્તો, હું છું ગોપાલ ઈટાલિયા, તમારો મિત્ર. આજે આઠમી ફેબ્રુઆરી શનિવાર બે હજાર પચીસનું વર્ષ છે અને દિલ્હી વિધાનસભાની ચૂંટણીના પરિણામો આવી ચૂક્યા છે. મજા લેવાવાળા મજા લઈ રહ્યા છે અને જે મિત્રો ભારત માટે, ગુજરાત માટે કંઈક સારું કરવાની તમન્ના મનમાં લઈને ફરે છે એ જરાક દુખી હશે. તો બધાને, કેમ કે આજે હું આખો દિવસ અત્યંત વ્યસ્ત હતો એક લગ્નના કામમાં, એટલે હું અત્યારે જસ્ટ ફ્રી થયો તો મને એવું લાગ્યું કે બે શબ્દો મારે કહેવા જોઈએ. તો સૌથી પહેલાં તો દિલ્હી વિધાનસભાની ચૂંટણીનું પરિણામ આમ આદમી પાર્ટીની અને ભારત માટે સારું વિચારવાવાળા હજારો કરોડો લોકોની અપેક્ષા પ્રમાણેનું નથી, એ વાત હવે જગજાહેર છે, એમાં કંઈ કહેવાનું રહેતું નથી. સ્વાભાવિક છે કે ચૂંટણીના મેદાનમાં જે કોઈ બે પાર્ટીઓ ઉતરે તો બંને પાર્ટીની અપેક્ષા એવી હોય કે જીતીએ, અને જીતવું એ રાજનીતિનો, પોલિટિક્સનો, પાર્ટીનો, ચૂંટણીનો એક લક્ષ્ય હોય છે બધાનું. તો કશો વાંધો નથી, દિલ્હીની જનતાએ જે કાંઈ નિર્ણય લીધો છે એ નિર્ણય સ્વીકાર્ય છે. હવે નિર્ણય કેવી રીતે લીધો છે, કેવી રીતે નથી લીધો, એ કોઈ બહુ ચર્ચાનો વિષય નથી. મહત્વના બે ચાર મુદ્દાઓ ઉપર મારે અત્યારે મારો અભિપ્રાય રાખવો છે, કેમ કે આ તો બધું ચાલતું રહેવાનું છે. કઈ ભારત દેશ આઝાદ થયો બે હજાર ઓગણીસો સુડતાલીસમાં, ત્યાર પછીથી લઈ આજ દિવસ સુધી દેશના ઇતિહાસમાં એકેય એવી પાર્ટી નહીં હોય કે જે હારી નહીં હોય. માત્ર ને માત્ર સતત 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 ફક્ત ચૂંટણીઓ જીતી જ હોય, ક્યારેય ચૂંટણી ન હારી હોય એવી દેશના ઇતિહાસમાં કોઈ પાર્ટી જ નથી. એટલે આમ આદમી પાર્ટીને ચૂંટણીમાં અપેક્ષા પ્રમાણેનું પરિણામ નથી મળ્યું એ કઈ મોટો કઈ અપરાધ કે ગુનો કે હસી મજાકનું પાત્ર બનાવવાની કોઈ ચર્ચા નથી. સૌથી મહત્વની બે બે ચાર બાબતો જે છે એના ઉપર મારે મારો ધ્યાન દોરવું છે બધા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને, ગુજરાતના લોકોને, અમદાવાદમાં બેસતા ટીવીવાળા મિત્રોને અને રાજનીતિને નજીકથી ઓબ્ઝર્વ કરતા અને રાજનીતિક વિશ્લેષક બનીને ફરતા અથવા ખરેખર જેને રાજનીતિનું જ્ઞાન છે બધાને. સૌથી મહત્વની બાબત એ છે કે આમ આદમી પાર્ટીની સરકાર નથી બની એ સત્ય છે. ભાજપની સરકાર બની દિલ્હીમાં એ પણ સત્ય છે. પણ આમ આદમી પાર્ટી નથી ચૂંટણી જીતી એનો અર્થ એવો નથી કે ગુજરાતની અંદર ભાજપે જે છેલ્લા ત્રીસ ચાલીસ વર્ષથી જે પાપ કર્યા છે, દુષ્કર્મ કર્યા છે, તાનાશાહી કરી છે, એ બધાને હવે સત્યનું સર્ટિફિકેટ મળી ગયું, એનો અર્થ એવો નથી.
આપણે એક વાતને બહુ ટેકનિકલી અને લોજિકલ રીતે સમજવાની કોશિશ કરીએ કે આ આખી બે હજાર ને પચીસની વિધાનસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી ઉપર આરોપ શું લાગ્યા હતા? આખી ચૂંટણી દરમિયાન ભાજપ તરફથી જે આરોપો હતા, શું આરોપ હતા? કે દિલ્હીમાં યમુના નદીની સફાઈ નથી થઈ. હવે થઈ છે કે નથી થઈ એ વાત જો બીજા નંબરે રાખીએ તો સૌથી મહત્વનો પ્રશ્ન એ છે કે આરોપ તો કામ ઉપર લાગ્યો ને, કામ થયું છે કે કામ નથી થયું એવો આરોપ લાગ્યો. બીજા નંબરે સૌથી મોટો આરોપ ભાજપે ચૂંટણીમાં લગાડ્યો ગટર વ્યવસ્થા બાબતે કે ભાઈ સીવર, એને ઇંગ્લિશમાં સીવર કહે છે અને આપણે ગુજરાતીમાં ગટર બોલીએ, તો ડ્રેનેજ સીવરને લઈને ખૂબ ફરિયાદો આખા દિલ્હીમાં છે એવો આરોપ ભાજપે લગાવ્યો. હવે એ સાચો પણ હોય કે ખોટો પણ હોય, જે હોય તે, સાચા ખોટામાં નથી પડવું, પણ આરોપ શેનો લાગ્યો? કામને લઈને આરોપ લાગ્યો. ત્રીજો આરોપ શું લાગ્યો? પાણીની સમસ્યાને લઈને આરોપ લાગ્યો જે ભાજપે લગાવ્યો. પાણીની સમસ્યા છે કે પાણીની સમસ્યા નથી એ મુદ્દા ઉપર ચર્ચા કરીએ એ સેકન્ડ નંબરની, બીજા નંબરની વાત છે. આરોપ શેને લઈને લાગ્યો? કામને લઈને આરોપ લાગ્યો કે કામ થયું છે કે કામ નથી થયું. નરેન્દ્ર મોદીએ, વડાપ્રધાને પોતે ચૂંટણીના એકાદ દિવસ પહેલા ઓલા બાળકો સાથે ઝાડવા નીચે બેસી અને ચર્ચા કરીને ચર્ચામાં એણે શાળામાં નવમા ધોરણમાં બાળકોને નપાસ કરવામાં આવે છે અથવા પાસ કરવામાં આવે છે તે પ્રકારે આરોપ લગાવ્યો. આરોપ સાચો છે કે ખોટો છે એની ચર્ચા નથી કરવી. આરોપ શેને લઈને લાગ્યો? કામને લઈને આરોપ લાગ્યો. તો બે હજાર પચીસની દિલ્હીની વિધાનસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી ઉપર ભાજપે કામને લઈને આરોપ લગાવ્યા કે શાળામાં આમ છે, ગટરની વ્યવસ્થા આમ છે, પાણીની વ્યવસ્થા આમ છે, યમુના નદી આમ છે. બહુ ગંભીરતાથી આ વાત સમજવા જેવી છે કે આરોપ લાગ્યો કામ થયું છે કે કામ નથી થયું એના ઉપર આરોપ લાગ્યો. હવે ગુજરાતના ભાજપવાળાને લઈએ, શું આરોપ છે? જસદણમાં ભાજપના બે નેતાઓએ બળાત્કાર કર્યો અને સરકારે ભાજપની છે અને સામે આ તો સો ઘટના બનતી હશે, એમાંથી જે બે ઘટના બહાર આવતી હશે, ગુજરાતમાં ભાજપના રાજમાં સો ઘટના બનતી હશે, એમાંથી જે બે ઘટના માંડ માંડ બહાર આવે છે એ પણ કેવી આવે છે કે જસદણમાં ભાજપના લોકોએ બળાત્કાર કર્યો દીકરીઓ પર હોસ્ટેલમાં જઈને, કામને લઈને નહીં, ચારિત્રના આરોપ લાગ્યા. કામ તો થાય, કામ ન થાય તો સમાજમાં એ હજારો વર્ષોથી હાલ્યું આવ્યું છે. આપણા કુટુંબ પરિવારમાં પણ આપણે આખું મોટું કુટુંબ હોય, દસ પંદર પુરુષો હોય, વીસ પચીસ બહેનો દીકરીઓ કુટુંબમાં હોય, જે પુરુષ ઓછું કમાતો હોય, વધુ કમાતો હોય, તો કુટુંબમાં એની માન સન્માનને સ્થાન હંમેશા હોય જ, કાંઈ વાંધો નહીં, ઓછું કમાય છે વધુ કમાય. પણ જે ચારિત્રનો ખરાબ માણસ હોય, વિચારોનો ખરાબ માણસ હોય, વાણી વર્તનનો ખરાબ માણસ હોય, એનું કુટુંબ પરિવારમાં સ્થાન ન હોય. કામ તો કોઈક ઓછું કરે, કોઈ વધારે કરે, કામનો કામની સરખામણી હોવાની નથી.
દિલ્હીમાં arvind kejriwalની દસ વર્ષ સરકાર રહ્યા પછી પણ એના ઉપર આરોપ લાગ્યો કામનો, કામ થયું છે કે કામ નથી થયું એ આરોપ લાગ્યો. ગુજરાતમાં ભાજપવાળા પર શું આરોપ છે કે અમરેલીની અંદર એક નિર્દોષ દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું. સમાજમાં આ વસ્તુ માન્ય નથી, યોગ્ય નથી. કામ ન કર્યું હોય તો it's okay, કામ થાય, કામ ન થાય, કામને લઈને સો ચર્ચાઓ થઈ શકે, પણ કેટલીક વસ્તુ સમાજમાં માન્ય નથી, સમાજમાં ક્યારેય સ્વીકાર્ય ન હોય એવા આરોપ ભાજપ ઉપર છે. ત્રીજી વાત કે એક આદિવાસી સમાજની નિર્દોષ દીકરીની નગ્ન પરેડ કાઢવામાં આવી, આ આરોપ પણ ભાજપ ઉપર છે. કચ્છની અંદર નલિયાકાંડ થયો, સામૂહિક બળાત્કારની ઘટના સામે આવી, સરકારે પંચ બેસાડ્યું અને આ પંચ જે છે એણે તપાસ કર્યું, કોર્ટમાં કેસ ચાલ્યો, ભાજપના આગેવાનો હતા એટલે નિર્દોષ છૂટી ગયા. શેનો આરોપ લાગ્યો? ચારિત્રનો, બળાત્કારનો આરોપ લાગ્યો. આ સિવાય અમરેલીની અંદર ભાજપના એક આગેવાને એક મહિલા શિક્ષિકાના ઘરમાં અડધી રાત્રે ઘૂસી ગયા અને પછી ભાજપના ધારાસભ્યએ ને સાંસદ સભ્યએ બધાએ ભેગા મળી અને એને ઠંડો પાડી દીધો મામલો. શેનો આરોપ લાગ્યો? બળાત્કારનો, છેડતીનો, મહિલાઓના ગૌરવ હણવાનો. આ સિવાય સુરતથી ડ્રગ્સ વેચતા હર્ષ સંઘવીનો ખાસ મિત્ર પકડાયો. શેનો આરોપ લાગ્યો? ડ્રગ્સ વેચવાનો. અમારી સરકારમાં, આમ આદમી પાર્ટીની સરકારમાં નહીં, ભાજપની જ સરકારમાં આરોપ લાગ્યો. હજારો બુટલેગરો જે સીધી રીતે ભાજપ સાથે સંકળાયેલા છે, ભાજપના હોદ્દેદારો છે, શેનો આરોપ લાગ્યો? દારૂ વેચવાનો, ડ્રગ્સ વેચવાનો. ગુજરાતના લગભગ તમામ ગામડાઓમાં, લગભગ લગભગ કોઈ ગામ બાકી નહીં હોય જ્યાં સરકારી ગૌચરની જમીન, સરકારી પડતર જમીન કે અન્ય કોઈ સરકારી જમીન ઉપર ભાજપના ગુંડા, બદમાશ, લુખ્ખા તત્વોએ કબજો કર્યો જ હશે. લગભગ ગામડાની આ હાલત છે કે જ્યાં સરકારી જમીન છે ભાજપના ગુંડાઓ એના ઉપર કબજો કર્યો છે. શેનો આરોપ લાગ્યો? કબજા કરી લેવાનો, પચાવી પાડવાનો. પાટીદાર અનામત આંદોલન થયું, નિર્દોષ બહેનો દીકરીઓને બેફામ ગાળો આપવામાં આવી. શેનો આરોપ લાગ્યો? મહિલાઓના આત્મસન્માનની વિરુદ્ધનું કામ કરવાનું. દલિત આંદોલન થયું, ઠાકોર સમાજનું આંદોલન થયું, હજારો લોકો ઉપર ખોટા કેસ કરવામાં આવ્યા. શેનો આરોપ લાગ્યો? સમાજનું શો સમાજની ઉપર તાનાશાહી કરવાનો. ક્ષત્રિય સમાજે આંદોલન કર્યું પરસોત્તમ રૂપાલાના નિવેદન બાબતે કે ક્ષત્રિય સમાજની જે બહેનો દીકરીઓ છે જેણે પોતે જે તે વખતે પોતાનું બલિદાન આપી દીધું હતું, એવી માતાઓ બહેનો દીકરીઓ વિશે એલફેલ શબ્દો વાપર્યા તો ક્ષત્રિય સમાજે બહેનો દીકરીઓ માટે થઈ અને અવાજ ઉઠાવ્યો તો ભાજપે શું કર્યું? તાનાશાહી કરી.
દોસ્તો, કામને લઈને આરોપ લાગ્યા છે ને કામના નામ પર ચૂંટણી લડાઈ છે ને કામના નામ ઉપર હારી ગયા, કદાચ કદાચ ચૂંટણીમાં મત નથી મળ્યા, તો એ એ વાતની એ જનતાનો ચુકાદો સ્વીકાર્ય હોય. પણ ભાજપ વાળા પર શેના આરોપ લાગ્યા છે? બહેનો દીકરીઓની છેડતી, બહેનો દીકરીઓને ગાળો દેવી, બહેનો દીકરીઓના બળાત્કાર કરવા, બહેનો દીકરીઓના સરઘસ કાઢવા, આ કેટલું વ્યાજબી છે? ભાજપના જે કાંઈ ટપોરીઓ છે ગુજરાતના, જે કાંઈ લુખ્ખાઓ છે, ભાજપના જે હલકાઓ છે, ભલે ખુશ થાવ ને, કઈ વાંધો નહીં, આજ તમારો સમય છે, ખુશ થાવ, મજા કરો, તમારા બાપાની પેઢીઓ હાલતી હોય એવી રીતે સરકાર છે, કઈ વાંધો નહીં, પોલીસના પ્રોટેક્શનમાં છો, ગુંડાઓના પ્રોટેક્શનમાં છો, ચારો તરફથી પ્રોટેક્ટેડ રહી અને તમે મજાક મસ્કરી ટાટિયા ખેંચ અમારી કરો, કઈ વાંધો નથી. તમારા કરતા એક હજાર ગણી હિંમત અમારામાં વધુ છે. અમે પોલીસના ઘેરા પાછળ છુપાઈને કે આટલી મોટી સરકારના ઘેરા પાછળ છુપાઈને અમે ઠઠ્ઠા મશ્કરી નથી કરતા. અમે સામી છાતીએ એકલા અને વિરોધમાં રહીને લડીએ છીએ. આ અમારી તાકાત છે અને અમને ગર્વ છે કે અમે સામે છાતીએ લડીએ છીએ. કેજરીવાલ ઉપર કામને લઈને આરોપ લાગ્યા, ભાજપ ઉપર બહેનો દીકરીઓનું શોષણ, બળાત્કાર, જ્યાં સુરતમાં તો આજના છાપામાં છે કે ટિકિટ જોતી હોય તો તમે મહિલાની વ્યવસ્થા કરો, આજના છાપામાં છે. ભાજપના આગેવાનોએ વોર્ડની ટિકિટો માટે થઈ ભાજપના જ કાર્યકર્તાઓને એવું કીધું કે તમારી પત્નીને તૈયાર કરો કે બીજા ત્રીજાને, ડબલ મિનિંગમાં આજના છાપામાં છે. તો દોસ્તો, એક પાર્ટી છે જે બળાત્કાર, જમીન માફિયાઓ, ડ્રગ્સ માફિયાઓ, રાશન માફિયાઓ, ગુજરાતની લગભગ સસ્તા અનાજની દુકાન ઉપર માથાભારે માણસોનો કબજો છે. એક ગરીબને એના હકનું બે કિલો અનાજ મેળવવા માટે તે કેટલી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તો દિલ્હીમાં આમ આદમી પાર્ટીને ધાર્યા પ્રમાણે અપેક્ષિત પરિણામ નહીં મળવાથી ગુજરાતના પ્રશ્નોનું સોલ્યુશન આવી ગયું છે એવું કાંઈ હોતું નથી. ગુજરાતના પ્રશ્નો હજુ એમનામ છે. તમામ ગામની અંદર ભાજપના માણસો ગુંડાઓ, બદમાશોની જેમ બિહેવ કરે છે. જમીનો પચાવી પાડવી, સસ્તા અનાજની દુકાનોમાંથી અનાજ ન મળવા દેવું, સરકારી કચેરીમાં તમે કંઈ પણ કામકાજ કરાવવા જાઓ એટલે ધક્કા સિવાય કંઈ વધતું નથી, ખોટા કાગળિયાઓ કેટલા કરાવવા પડે, હજારો દાખલા, સર્ટિફિકેટ કઢાવો પછી કંઈ મળતું નથી. દોસ્તો, આ જે બધી વાત છે એ બધી વસ્તુ ઉપર આપણે ધ્યાન આપીએ. હવે ભાજપના જે કાંઈ આજે જે બધી ટોળકી ખુશ થઈ છે અને ટોળકીનો સરદાર જે છે આઠમું ફેલ, એ તો એ મોજમાં છે, કંઈ વાંધો નહીં, મોજ કરો. ગોપાલભાઈ ઇટાલિયા કે આમ આદમી પાર્ટીનો એક એક કાર્યકર્તા છે ને તમારા મંત્રી કરતા પણ હજાર ગણો શક્તિશાળી છે, એટલા માટે કે તમે નરેન્દ્ર મોદીના કે ભાજપના ખોળામાં બેસીને તમે વાયડાઈ કરો છો. તમારામાં ઓકાત હોય તો એકવાર આવો સામે, ભાજપનો પલ્લુ મેલી દો અને લડી લો ચૂંટણી, ખબર પડે કેટલા પાણીવાળા છો અને કેટલી તમારામાં ક્ષમતાઓ અને શક્તિઓ છે.
એટલે મોદીના ખોળામાં બેસીને વધારે પડતી વાયડાઈ કરવી એ અલગ નંબરનો મુદ્દો છે. પણ આજે મારે એટલું કહેવા જેવું છે કે ભાજપની આખી ટોળકીને આજ મજા આવવા માંડી છે. હવે આમ આદમી પાર્ટી કે ખતમ થઈ જશે અને આમ થઈ જશે ને તેમ થઈ જશે. ઓહો, આ કઈ આ કઈ શાકભાજી માર્કેટ છે કે બંધ થઈ જશે? કે આ આ આ કઈ આ શું છે? મારે આજે એની ખુલાસો કરવો છે કે આમ આદમી પાર્ટી એક સપનું છે, એક લક્ષ્ય છે. સપનું જે હોય છે ને, કોઈ પણ માણસના જીવનમાં એક સપનું હોય, એ સપનું જ જીવન જીવવાનું બળ હોય. સપનું પૂરું થઈ જાય તો માણસ સારું જીવી નથી શકતો. જેમ કે માણસના મનમાં એક સપનું હોય કે મારે ઘરનું ઘર બનાવવું છે, કોઈને સપનું હોય કે ગાડી લેવી છે, કોઈને સપનું એવું હોય કે મારે મોબાઈલ લેવો છે ફલાણો, કોઈનું સપનું એવું હોય કે મારે મારા છોકરાને આ બનાવવો છે, કોઈને એવું સપનું હોય કે મારે પોતે આ બની જવું છે. દરેક માણસના જીવનમાં એક સપનું હોય છે અને એ સપનું જ માણસની તાકાત હોય છે. માણસની અંદર જે બળ હોય ને, જે પાવર હોય, મનની શક્તિ, તનની શક્તિ, જીવન જીવી જવાની જે શક્તિ છે ને, એ શક્તિ એટલે જ સપનું અને સપનું એટલે જ શક્તિ. તો ભાજપના અભણ ઠોઠ હલકાઓને એટલી જ મારી વિનંતી છે, ભાજપના ગુંડાઓને, કે તમે લોકો અભણ છો, તમને ખબર ન પડે. તમે લોકો ડફોળો છો, મોદીના ખોળામાં બેસીને મોટી નોટો બની ગયા છો, એટલે તમને એવું લાગે છે કે તમારે તમે કે એમ દુનિયા ચાલતી હશે, પણ એવું ક્યારેય બનવાનું નથી. આમ આદમી પાર્ટી એ દેશના કરોડો અબજો સામાન્ય પરિવારના લોકોનું એક સપનું છે અને સપનું ક્યારેય મરતું નથી. કોઈનું સપનું ક્યારેય મરતું નથી. સપનું પોતે જ એક તાકાત હોય છે અને સપનું છે તો જ માણસને જીવન જીવવાની પ્રેરણા અને બળ મળે છે. જે દિવસથી માણસનું સપનું પૂરું થઈ જાય ને તે દિવસથી માણસ છે ને સારું નથી જીવી શકતો. જ્યાં સુધી ભારતના એક એક પણ સિંગલ એક સિંગલ માણસના મનમાં પોતાના બાળકને શાનદાર શિક્ષણ આપવાનું સપનું છે કે મારે મારા છોકરાને ભણાવવો છે, એ સપનું જો ભારતના એકસો ચાલીસ કરોડ લોકોમાંથી એક માણસના મનમાં જીવતું હશે ને, ત્યાં સુધી આમ આદમી પાર્ટી જીવતી રહેશે. ભાજપના આઠ પાંચ ટોળકીથી કાંઈ ઉખાડી નહીં શકાય. અરે એક ચૂંટણી હારી ગયા, ઓકે, હિંમત થોડી હારી ગયા છે, હિંમત નથી હારી ગયા. અને અમારે કંઈ મોદીના ભાજપના ખોળામાં બેસીને થોડા લડવા નીકળ્યા, અમે તો અમારા દમ ઉપર લડવા નીકળ્યા. આ ક્વોલિટી છે, ક્વોલિટીનો નાશ ન થાય. ચાઇનીઝ વસ્તુ પતી જાય, કાલ મોદી નહીં હોય તો ભાજપના આ બધા જ જે લુખાઓ છે એ ગોતે હાથમાં નહીં આવે. અમે તો અહીંયા જ છીએ, અહીંયા જ રહેવાના છીએ, ફાઇટ આપવાના છીએ. બહુ બહુ તો શું કરશો, જેલમાં પૂરશો, બહુ બહુ તો શું કરશો, હેરાન કરશો, ત્રાસ આપશો, ઓકે, સહન કરી લઈશું. આ દેશની આઝાદીનો ઇતિહાસ એ ક્યાં હારો એટલો બધો સુખદ રહ્યો છે. ગાંધીજી વર્ષો સુધી જેલમાં રહ્યા, સરદાર પટેલ જેલમાં રહ્યા, જવાહરલાલ નહેરુ જેલમાં રહ્યા, તો એ તો ઇતિહાસ છે.
જ્યાં સુધી એક સિંગલ માણસના મનમાં પણ ભારતના બાળકને ભણાવવાનું સપનું છે, જ્યાં સુધી એક સિંગલ માણસના મનમાં એવું સપનું છે કે દેશના દરેક નાગરિકને સારામાં સારી સ્વાસ્થ્ય વ્યવસ્થા મળવી જોઈએ, ત્યાં સુધી આમ આદમી પાર્ટી આ દેશમાંથી ખતમ નહીં થાય. એટલે ભાજપના આઠ પાંચ ટોળકી નમ્ર વિનંતી કે બે દિવસ આનંદ કરો, એનો કંઈ વાંધો નથી, પણ તમારો આનંદ લાંબો ટકવાનો નથી. આમ આદમી પાર્ટી એ દેશના કરોડો લોકોનું સપનું છે, એક વિચાર છે, અને આ વિચાર ક્યારેય મરતો નથી.